રાજકોટમાં વધુ એક કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે, જેમાં ન્યારી ડેમ પાસે કાર ચાલકે બે બાઇક ચાલકોને અડફેટે લીધા હતા. અકસ્માત પછી ભાગી રહેલા કાર ચાલકને લોકોએ પકડી લીધો હતો. કાર ચાલકને પકડી પોલીસને હવાલે કરવામાં આવ્યો. બાઇક ચાલકોને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. તો રાજકોટમાં વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. બે બાઇક ચાલકોને અડફેટે લીધા હતા. અકસ્માત પછી કાર ચાલકને લોકોએ પકડી લીધો હતો, કેમ કે કાર ચાલક ઘટના સ્થળેથી ભાગી રહ્યો હતો. કાર ચાલકને પકડીને સ્થાનિક લોકોએ પોલીસના હવાલે પણ કર્યો હતો. બાઇક ચાલકને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ મોકલવામાં આવ્યો છે. સંવાદદાતા ભાવેશ અમારી સાથે જોડાયા છે. અકસ્માતની ઘટના રાજકોટથી સામે આવી, શું વધુ અપડેટ?
ચોક્કસથી આજની જે પ્રમાણે જે અકસ્માત સર્જાયો છે, ગઈકાલે મોડી રાત્રે આ અકસ્માત સર્જાયો હતો. શહેરના કાલાવડ રોડ ઉપર આવેલા ન્યારી ડેમ નજીક આ અકસ્માત સર્જાયો હતો. હાલ વેકેશનનો માહોલ ચાલુ છે, એવામાં ન્યારી ડેમે મોટા પ્રમાણમાં લોકો છે તે ફરવા માટે જતા હોય છે. જે દરમિયાન એક કાર ચાલકે બે બાઇક ચાલકોને અડફેટે લીધા હતા, ત્યારે કાર ચાલક અકસ્માત સર્જીને ભાગી રહ્યો હતો. જે દરમિયાન અહીંયાના જે રાહદારીઓ છે અને વાહન ચાલકો છે તેમના દ્વારા આ કાર ચાલકને પકડવામાં આવ્યો હતો. ફિલ્મી ઢબે આ કાર ચાલકનો પીછો કરીને પકડવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસને સોંપવામાં આવ્યો હતો. જો કે જે કહી શકાય છે કે સમગ્ર ઘટનાને લઈને જે અકસ્માત સર્જાયો હતો તેમાં નાની મોટી ઈજાઓ થઈ હતી, પરંતુ જે પ્રમાણે કાર ચાલકો છે તે બેફામ બન્યા છે અને અલગ અલગ વાહનોને અડફેટે લઈ રહ્યા છે, એવી રીતના ગઈકાલે પણ આ જ પ્રકારનો અકસ્માત છે તે સર્જાયો હતો. શહેરના ન્યારી ડેમ વિસ્તારમાં આ અકસ્માત સર્જાયો હતો અને લોકોએ કાર ચાલકને પકડીને પોલીસને સોંપ્યો હતો. જી.
જી, આભાર ભાવેશ સમગ્ર માહિતી આપવા બદલ. તો રાજકોટમાં વધુ એક કાર ચાલકે અકસ્માત સર્જ્યો છે. આ સાથે જ બાઇક ચાલકને અડફેટે લીધો હતો. તે દરમિયાન બાઇક ચાલક ઇજાગ્રસ્ત થયો હતો, જેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. તો કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ રહ્યો હતો, ભાગી રહ્યો હતો. તે દરમિયાન સ્થાનિક હાજર લોકોએ કાર ચાલકને ઝડપી લીધો હતો અને આ સાથે જ પોલીસના હવાલે કર્યો હતો. તો અકસ્માતનો આ બનાવ રાજકોટથી સામે આવ્યો છે, જેમાં વધુ એક અકસ્માતની ઘટના અને બાઇક ચાલકને ઈજા પહોંચતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જેમાં આ ઘટનામાં બે બાઇક ચાલકને ટક્કર વાગી હતી. તે દરમિયાન તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. તો ભાગી રહેલા કાર ચાલકને પકડીને પોલીસને સોંપાયો છે.